ગુજરાત દરિયાઈ પટ્ટીમાંથી ઘણા સમયથી ડ્રગ્સનો મોટો જથ્થો મળી આવ્યો છે. એવામાં દરિયાઈ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. આ દરિયા કિનારે 25 જેટલા ગામડાઓ પણ આવેલા છે. દરિયાઈ સુરક્ષાની વાત કરીએ તો સમગ્ર ભારતમાં 4 જેટલા EEZ police station આવેલા છે, જેમાંથી એક EEZ police station પોરબંદરના નવી બંદર ખાતે આવેલું છે. આ પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈ અને 64 પોલીસ જવાનો કાર્યરત છે. EEZ police સ્ટેશનની કામગીરીની વાત કરીએ તો પોલીસની કામગીરી કરવાની હદ બેઝલાઇનથી ઇન્ટરનેશનલ સીમા સુધીની પણ છે. પોરબંદરમાં દરિયાઈ સુરક્ષામાં હાલમાં વધારો કરવામાં આવ્યો છે, કારણ કે દરિયાઈ વિસ્તારોમાંથી જે પ્રકારે ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત છે અને તેને લઈ EEZ police station જે નવી બંદરમાં કાર્યરત છે, જ્યાં એક પીએસઆઈ, 64 જેટલા પોલીસ જવાનો છે. હાલમાં તો તેમણે દરિયાઈ સુરક્ષામાં વધારો કર્યો છે.
સ્થાનિક police, marine commando, special operation group તથા Indian coast guard, Indian navy જેવી રાષ્ટ્રીય એજન્સીઓની સાથે મળી સંકલનમાં રહી અને સંયુક્ત રીતે પેટ્રોલિંગ કરવામાં આવે છે. સાથે સાથે મરીન પેટ્રોલિંગ બોટ જેમાં મરીન પોલીસ સાથે સાથે marine commando, marine commando task force જે કહેવાય છે એ અને જીઆરડી, એસઆરડી તથા બોટના અલગ જે ક્રૂ મેમ્બરની નિમણૂક કરવામાં આવેલી હોય છે તેમની સાથે રહી અને દરિયામાં પેટ્રોલિંગ કરવામાં આવે છે અને દરિયામાં જે બોટ માછીમારી માટે આવતી જતી હોય છે તેમનું સઘન ચેકિંગ કરવામાં આવે છે તથા તેના રેકોર્ડ, રજિસ્ટર વગેરે ચેક કરવામાં આવે છે.